કાલોલના વેજલપુર ગામે દિવાન ફળિયામાં ફોર વ્હીલર ગાડીમાં કોમન ક્રેટ નામનું દેખાતા લોકટોળા અને સાપને જોવા ઉમટી પડ્યા. કાલોલ તાલુકાના વેજલપુર ગામે આવેલ દિવાન ફળિયામાં એક ફોર વ્હીલર ગાડીમાં બેક સાઈડના દરવાજાના કાચ ઉપર એક કોમન ક્રેટ નામનો સાપ દેખાયો હતો. ત્યારે વાયુ વેગે સાપ દેખાયાની વાતો વહેતી થતા સ્થાનિક રહીશોમાં દોડધામ મચી ગઈ અને આમ સાપને જોવા માટે આજુબાજુના વિસ્તારના રહીશોના લોકટોળા ઉમટી પડ્યા હતા. ત્યારે જાગૃત નાગરિક હરુણભાઈ ખડખડ અને લુકમાનભાઈ ખુંદાએ જીવદયા હેઠળ સાપોનું રેસ્ક્યુ કરીને સહી સલામત તેને જંગલમાં છોડાતા હોય તેવા તુષારભાઈ પટેલનો સંપર્ક કર્યો હતો અને તુષારભાઈ દ્વારા સાપને પકડીને તેના વિશે જાણકારી પણ આપી હતી. જો આ સાપ સાયલન્ટ કિલર અને શ્રપિત પોઈઝન હોય છે, જ્યારે સાપ બચકું ભરે તેની ખબર પણ ન પડે અને ધીરે ધીરે આંખોમાં પાણી પડતું થઈ જાય અને ધીરે ધીરે આંખોની રોશની પણ જતી રહે છે અને ત્યારબાદ માણસ કોમામાં જતો રહે છે. ક્યારેક વ્યક્તિનું મોત પણ થઈ જાય છે તે ખબર પડતી નથી તેવી જાણકારી તેમણે આપી હતી.
કયા પ્રકારનો સાપ છે?
આ એક કોમન ક્રેટ સાપ છે, કાળોતરો, એને ગુજરાતીમાં કાળોતરો કહેવાય. એમ આ સાપ એવો છે કે સાયલન્ટ કિલર કીધો છે એને, સાયલન્ટ કિલર ને સ્વીટ પોઈઝન. જ્યારે સાપ બાઇટ કરે છે ત્યારે તમને ખબર નહીં પડે જગ્યા પર કે આ મને બચકું ભરાઈ ભરી દીધું છે. અને ધીરે ધીરે એટલે પંદર મિનિટની અંદર તમારી આંખોમાં પાણી પડતું રહેશે અને આંખોની રોશની જતી રહેશે અને બીજી પંદર મિનિટની અંદર તમે કોમામાં જતા રહેશો. મતલબ કે તમે ક્યારે તમારી નિંદ્રામાંથી તમારે મોત મળી જાય છે એવું ખબર નથી પડતી, કારણ કે ફીન નથી પડતો મોઢેથી. બસ, એટલે એને સાયલન્ટ કિલર કીધો છે.
આ સાપ આ સાપ
અને રાત આ સાપ સૌથી વધારે રાત્રે નીકળે છે.
આ કયા વિસ્તારમાં નીકળે સાપ આ?
આ સૌથી વધારે કેવું પથ્થરવાળો ઇલાકો હોય, પછી જ્યાં વધારે પાણી હોય એવા ઇલાકામાં વધારે નીકળે છે અને રાત્રે વધારે સક્રિય હોય છે.
શું નામ તમારું? શું નામ?
મારું નામ તુષાર પટેલ.